ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. તિબેટમાં છ પોઈન્ટ આઠની તીવ્રતાથી ભૂકંપ આવ્યો છે. તબાહી સર્જાઈ ગઈ છે. એકસો છવ્વીસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે, બસો જેટલા લોકો ઘાયલ થયા છે. તિબેટમાં જે આ તારાજી સર્જાઈ તેની અસર ચીન, ભૂતાન અને નેપાળમાં પણ થઈ છે. ધરતીકંપના આંચકા બાદ ત્રણ કલાકમાં પચાસથી વધુ આફ્ટરશોક, એક હજારથી પણ વધારે મકાનો ધરાશાયી ગયા છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી પાંચ ફેબ્રુઆરીએ મતદાન, આઠમીએ પરિણામ જાહેર થઈ જશે. નકલી એમએલએ બની છેતરપિંડી કરતો મહાઠગ ચિંતન પટેલ આખરે Vadodara થી ઝડપાયો છે. કોલેજોમાં ભણતા એંસી ટકા વિદ્યાર્થીઓને કંપની સેક્રેટરીના કોર્સની જાણકારી જ નથી. અમદાવાદમાં અગિયારથી ચૌદ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ઉજવાશે. ટ્રમ્પ કેનેડાને અમેરિકામાં ભેળવી દેવા કેમ ઊંચા નીચી થઈ રહ્યા છે? મફત રેવડી કોને ગણવી તે કહેવું મુશ્કેલ, અમારા હાથ બંધાયેલા છે. ચૂંટણી પંચ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. રોહિત અને કોહલીને પડતા મૂકવા સહિતના આકરા પગલાં ભરવા માટે બીસીસીઆઈ તૈયાર છે. રાસાયણિક ખેતીના દુષ્પ્રભાવને કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. રાજ્યપાલ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. બેન્કર્સ ગ્રુપ દ્વારા Gujarat માં સર્વપ્રથમ આઈએમપીઈ એલએલએ સીપી હાર્ટ પંપથી સારવાર કરાઈ છે. દુમાડમાં ટેન્કરોમાંથી પેટ્રોલની ચોરીનું નેટવર્ક, જેમાં ચાર જેટલા લોકો ઝડપાયા છે. Vadodara, ભરૂચ, ગોધરામાં પણ દરોડા. કોચિંગ ક્લાસ પર જીએસટીના દરોડામાં રૂપિયા સાત પોઈન્ટ ઓગણપચાસ કરોડની ચોરી પકડાઈ છે. શિક્ષણ સમિતિના વર્ગ ચારના પાંચસો સિત્તેર કર્મચારીઓ કાયમી કરવા માટે રચાયેલ સમિતિની હજી બેઠક મળી નથી. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓગણીસો અઠ્ઠાણુંમાં દિલ્હીમાં ભાજપે સત્તા ગુમાવી, Gujarat માં મેળવી. એ પછી અહીં ક્યારે હાર નથી ત્યાં જીત નથી, બંને પારેલલ છે. તિબેટમાં છ પોઈન્ટ આઠની તીવ્રતાથી ભૂકંપ, ધરતીકંપ, એકસો છવ્વીસના મૃત્યુ, લાખો લોકો બેઘર થયા છે. ઘણા બધા ઘરો ધરાશાયી ગયા છે. અયોધ્યા રામ મંદિરમાં હાઈટેક ગોગલ્સના ખુફિયા કેમેરા વડે ફોટો પાડનાર Vadodara નો યુવાન પકડાયો છે. એના ગ્લાસ, એના ચશ્મામાં કેમેરા હતા. ભરૂચમાં મહિલા રાજકીય અગ્રણીના ફોટા વાયરલ કરનાર Vadodara નો યુવાન ઝડપાયો છે. વિદેશમાં ભારતીયો પ્રત્યે જાતીય ધૃણી ધૃણા કેમ વધી રહી છે? પ્રશ્નાર્થ. દુમાડ પાસે પેટ્રોલ ડીઝલ ચોરીનું કૌભાંડ, આઠસો લીટર પેટ્રોલ સાથે ચાર શખ્સ ઝડપાયા છે. રોજગારીની ભરપૂર તક છતાં સીએસમાં માંડ માંડ પાંચસો વિદ્યાર્થીઓનો પ્રવેશ, વર્ષે માંડ પંદર પાસ થાય છે. કાશામાલા ગેંગની દારૂની કમાણીના રૂપિયા યુપીમાં સલીમની મહિલા મિત્ર સાહેબ પાસે સંતાડતા.
ભુજના માનકુવામાં છવ્વીસ હજાર ચોરસ મીટર સરકારી જમીન બિનખેતી નકશામાં બતાવી પ્લોટ પાડી અને વેચી દેવાયા. એચએમપીવી વાયરસને લઈને ઓક્સિજન એસએસજીમાં ઓક્સિજન પ્લાન્ટ શરૂ કરાયા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. તિબેટમાં છ પોઈન્ટ આઠની તીવ્રતાથી ભૂકંપ, એકસો છવ્વીસના મૃત્યુ નીપજ્યા છે. એચએમપીવી વાયરસનો સામનો કરવા એસએસજીએચનું તંત્ર સજ્જ, આઇસોલેશન વોર્ડ તૈયાર, માસ્ક તેમજ સેનિટાઈઝર તમામ વસ્તુઓ તૈયાર રખાઈ છે. યુવતીને રૂપિયા ત્રેસઠ પોઈન્ટ સાડત્રીસ લાખ સામે સાત લોકોને એક પોઈન્ટ એકતાળીસ કરોડ ચૂકવ્યા પછી છતાં પઠાણી ઉઘરાણી. છાણીની કંપની સાથે બિઝનેસ હીડ દ્વારા રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડની ઠગાઈ. મહિલા કોર્પોરેટરની ચેતવણી, પાણી વિતરણ નહીં કરાય ત્યાં સુધી ટાંકી પરથી ખસવાના નથી. વોર્ડ નંબર એક, જ્યાં પાણી મામલે મામલો ગરમાયો, લોકોને પાણી ન મળતા કાઉન્સિલર રોષે ભરાયા. ખાનપુર તાલુકાના પાંડરવાડામાં આગ લાગતા ત્રણ મકાનો ખાખ થયા છે. ખેડા જિલ્લા સહકારી સંઘમાં ભાજપને પરસેવો છૂટ્યો છે. માતર એમએલએ સહિત કાર્યકર્તાઓએ કેસરીસિંહ સામે પક્ષમાં રજૂઆત કરી છે. ભારતીય વિદ્યાર્થી જાહ્નવી કંડુલાનું મૃત્યુ નિપજ નિપજાવનાર પોલીસ અધિકારીની હકાલપટ્ટી. Vadodara માં રાત્રે ત્રણ વાગે આવાસના ફોર્મ મેળવવા લાંબી લાઈનો લાગે છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. તબાહીના દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. ઘણા બધા ઘરો ધરાશાયા, ઘણા બધા લોકો બેહાલ થયા. મિત્રો, મૃત્યુનો આંકડો વધી રહ્યો છે. સોથી વધુના મૃત્યુ નિપજ્યા હોય તેવી માહિતી છે. તિબેટમાં તારાજી સર્જાય, વિનાશક ભૂકંપ. આ ધરતીકંપમાં ઘણા બધા લોકો ઈજા પણ પામ્યા છે. પીએમની પસંદગીની જવાબદારી ભારતીય મૂળના સચિતને સોંપાઈ છે. પચાસ લાખના છ બેરોજગાર રોબોટ્સ. કોરોના કાળ બાદ કામ વગર નવરા બેઠેલા રોબોટ્સ નવા વાયરસને કારણે અચાનક પ્રગટ થયા છે. અયોધ્યાના રામ મંદિરમાં સ્પાય કેમેરાવાળા ચશ્મા પહેરીને પ્રવેશેલા Vadodara ના વેપારીની અટકાયત કરાઈ છે. Vadodara નું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી, હવે ઠંડીનો ચમકારો વધે તેવા એંધાણ છે. એક રાષ્ટ્રપતિ બે પીએમનો મસ્ક સામે મોરચો. વિરાટ કોહલીની ફેવરિટ ડિશ છોલે ભટુરે ક્યાંથી આવ્યા? એસએસસીમાં સ્ટાન્ડર્ડ મેથ્સ લેનારના લેનારાની સંખ્યા ફક્ત સાત પોઈન્ટ છવ્વીસ ટકા રહી ગઈ. અક્ષર સિટીમાં ત્રણસો રખડતા કૂતરા છે, સાહીઠ લોકોને કરડ્યા છે, લોકો રોષે ભરાયા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. તિબેટ નેપાળ સરહદે સાત પોઈન્ટ એકની તીવ્રતાથી ભૂકંપ, એકસો છવ્વીસના મૃત્યુ. અલગ અલગ તમામ ન્યૂઝપેપરમાં લગભગ હેડલાઇન્સ આ જ છે કે તિબેટમાં ભૂકંપ, એ તારાજી, એની અસર ઘણી બધી આજુબાજુની જગ્યાઓને થઈ. સમા, ગોરવા અને દેણાના પચાસ પ્લોટમાંથી દબાણો ન હટે તે માટે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી.
સેબીએ ત્રીસ કરોડનો જ ગેર ગેરકાયદેસર નફો પકડ્યો. ઈડી આઈટીને બસો ચાર કરોડની ગેરકાયદેસર સંપત્તિ મળી. ભુજના કંઢેરાઈમાં બોરમાં સરકેલી યુવતીનું પાંત્રીસ કલાકના અંતે મૃત્યુ નીપજ્યું છે. એસએમસીના દરોડામાં દુમાડની સીમમાંથી આઠસો લીટર પેટ્રોલ સાથે ચાર ઝડપાયા છે. કાસમાલા ગેંગના સાગરીતે ભાગના નાણાંથી ગર્લફ્રેન્ડને શોપિંગ કરાવી. નિઝામપુરા વિસ્તારમાં અમેરિકન બનાવટની પિસ્તોલ સાથે યુવાન અને તેના મિત્રને ઝડપી પાડવામાં આવ્યો છે. પતંગ બજારમાંથી પોલીસે પથ્થારા હટાવાયા છે હટાવ્યા છે. જમીનમાં ગેરકાયદેસર પ્રવેશના કેસમાં ભાજપના કોર્પોરેટર ભાણજી પટેલ સામે ગુનો નોંધાયો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં પાંચમી ફેબ્રુઆરીએ મતદાન, આઠમીએ પરિણામ, એક જ તબક્કામાં મતદાન થશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલની પાસે ધ્વનિ પ્રદૂષણ કર્યું તો સીધા લોકઅપ ભેગા થઈ જશો. તેરા બાપ કો તેરા બાપ કા રોડ હૈ, સાइड क्यों नहीं देती, गाड़ी नहीं आती है तो क्यों રોડ પે લેકે નીકળતી હૈ, કહી આંતરી લેવામાં આવી છે. આ કિસ્સો નિર્ભયા કેમેરા ચકાસણી કરવા નીકળેલી મહિલા પોલીસના ચાર શખ્સોએ ગાળો ભાંડી છે. બાબર તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્ર શરૂ. ઈડરના સુર રોડ જીન ખાતે ચોવીસી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય છે. વાંસદાના નિર્માણ રોડ સાંઈ મંદિર પાસે અકસ્માત અટકાવવા માટે સ્પીડ બ્રેકર મુકાયા છે. કડી આસામવિયા સ્વામિનારાયણ મંદિર ખાતે દિવ્ય શાકોત્સવ યોજાયો છે. મહાન ઓલરાઉન્ડર ક્રિકેટર કપિલ દેવના પાંચ રેકોર્ડ જે આજ સુધી કોઈ જ તોડી શક્યું નથી. હરમનપ્રીત કૌરની ગેરહાજરીમાં ઓપનર સ્મૃતિ મંધાના ટીમનું કેપ્ટન પદ સંભાળશે.